મહત્વના સમાચાર મળી રહ્યા છે જૂનાગઢથી. જૂનાગઢના તાલાલામાં ભૂકંપનો આંચકો અનુભવાયો. 2.9ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. 2:29 ભૂકંપનો આંચકો અનુભવાયો જૂનાગઢના તાલાલા પંથકમાં, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 2.9ની આંકવામાં આવી છે. આ વિશે વધુ માહિતી આપવા જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા કલ્પેશ રાવલ. કલ્પેશ, ક્યારે કઈ રીતનો આ ભૂકંપનો આંચકો અનુભવાયો છે?
2:29 આંચકો આવેલો હતો 2.9ની તીવ્રતાનો અને તાલાલાથી 13 કિલોમીટર નોર્થ નોર્થ ઈસ્ટ એનું એપી સેન્ટર નોંધાયેલું છે અને એની તીવ્રતા 2.9 મેગ્નિટ્યુડની છે અને આસપાસના જૂનાગઢના પણ કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં પણ એનો આંચકાનો અનુભવ થયો હોય એ પ્રકારની પણ માહિતી મળી રહી છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. ત્યાંના સ્થાનિક તાલાલાના જીતુભાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. જીતુભાઈ, તમે કઈ જગ્યાએ હતા? તમને શું અનુભવ થયો આંચકાને લઈને?
અત્યારે જલંધર ગામ જે છે દેવલિયા પાર્કની બાજુમાં માલિયાહાટીનું ગામ છે. અમે જસ્ટ હજી તો બેઠા હતા તો એવો અવાજ આવ્યો, ભયંકર અવાજ આવીને એકદમ હલચલ થઈ, જે પક્ષીઓ પણ બોલવા માંડ્યા.
બરાબર. હમ
અને આ તો અવાજ અને ધ્રુજારી પણ બહુ વધારે હતી.
હમ
હવે કેટલાના સ્કેલમાં છે, શું છે એ તો ત્યાંની જાણકારી થશે, પણ 10 મિનિટ થઈ છે અત્યારે. એટલો મોટો થોડોક વધારે અવાજ હતો, જે આ પહેલી વાર એટલો અવાજ આપણે સાંભળ્યો છે આયા જે માલિયાહાટીમાં.
તો જીતુભાઈ, કોઈ નુકસાની થઈ ખરા?
ના, હજી સુધી કઈ નુકસાનીના સમાચાર નથી. હવે આગળ આગળ જતા શું છે, અત્યારે નુકસાનીની હજી કઈ ઓછું છે કઈ.
તમે ત્યાં બેઠા હતા, ભૂકંપનો આંચકો આવ્યો, બધા બહાર નીકળી ગયા હતા ખરા?
હા, બહાર નીકળી, હા, બધા બહાર નીકળી ગયા હતા. બહાર બહુ મોટો અવાજ આવ્યો છે.
અત્યારે લોકોમાં કેવો ડર જોવા મળે છે જીતુભાઈ?
ના, અત્યારે તો હવે બસ કે ભાઈ થોડા શાંત થઈને લોકો પાછા એની આ ખેડૂતો એના કામે લાગી ગયા છે. બાકી બધા માણસો બહાર નીકળી ગયા હતા કે ભાઈ આ તો કેવો અવાજ આવ્યો, મોટો અવાજ હતો આ.
બરાબર બરાબર. અવાજ વધારે હતો, ધ્રુજારી વધારે લાગી જીતુભાઈ?
ના, અવાજ વધારે હતો, ધ્રુજારી હતી પણ ઓછી હતી, પણ અવાજ બહુ મોટો. ધ્રુજારી હતી, ધ્રુજારી સારી હતી, એવું નથી ધ્રુજારી, ધ્રુજારી સારી હતી, પણ અવાજ બહુ મોટો હતો.
બરાબર. અચ્છા જીતુભાઈ,
આમાં અહીંયા તો ઘણા હાલચાલ આવતા રહીએ છે ભૂકંપો, પણ આમાં મને અવાજ વધારે લાગ્યો અને ધ્રુજારી ઓછી લાગી.
હા હા, બરાબર બરાબર. જીતુભાઈ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો જૂનાગઢના તાલાલા પંથકમાં ભૂકંપનો આંચકો અનુભવાયો. સ્થાનિકોના જણાવ્યા અનુસાર કંપન પ્રમાણમાં ઓછું હતું, પણ અવાજનો ધડાકો મોટો સંભળાયો, જેના કારણે લોકો બહાર દોડી આવ્યા હતા, ઘરની બહાર દોડી આવ્યા હતા.